Banaskantha જિલ્લામાં 2 દિવસથી વાદળછાયું વાતાવરણ છવાયું છે, ત્યારે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. ખેડૂતોને વાદળછાયું વાતાવરણને લઈને પાકને નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં ખેડૂતે જણાવ્યું હતું કે અત્યારે તો શિયાળુ પાકને લઈને ખેડૂતોમાં પાક બગડવાની ભીતિ સેવાઈ રહી છે. મહત્વનું છે કે કમોસમી વરસાદ પડે તો મોટાભાગે ઘઉં, એરંડા, વરિયાળી, જીરું, બટાકા અને કપાસ જેવા પાકોને ભારે નુકસાન થઈ શકે તેમ છે. વાતાવરણના પલટાને લઈને જીરું તેમજ એરંડાના પાકોમાં રોગચાળો ફેલાવાની દહેશત ફેલાઈ છે, જેમાં કાળીઓ, નીલીઓ અને ચરબી જેવા અનેક રોગો આવવાથી ખેડૂતને ભારે નુકસાન થવાની દહેશત હાલ વર્તાઈ રહી છે. જોકે હાલમાં વાદળછાયું વાતાવરણ થતાં જીરું, રાયડું, એરંડા, વરિયાળી જેવા પાક ઉપર ઠાર પડવાની દહેશત વર્તાઈ રહી છે. ઠાર પડતા અનેક રોગો થવાની દહેશત વર્તાઈ રહી છે, જેને લઈને ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા છે.
આ જે હવામાનની અંદર પલટો આવવાથી જે મોસમ પરિવર્તન જેવું થયું છે તેના લીધે જે જીરું છે, એરંડા છે, એમાં પાક નુકસાન થવાની પૂરેપૂરી ભીતિ છે અને તેના માટે ખેડૂતોએ સાવચેત રહેવું પડશે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ઠાર કે એવું હિમવર્ષા કે એવું ન થાય તો જેના લીધે જીરા અને એરંડાને નુકસાન ન થાય.